નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. મિત્રો, આજના સમાચારમાં વાત કરવાની છે તો અત્યારે ગુજરાતના હવામાનમાં મોટો પલટો આવનારા દિવસમાં આવતો દેખાઈ રહ્યો છે, તેના વિશે વાત કરવાની છે. તો હવામાન વિભાગ તરફથી જે નવી નવી આગાહીઓ સામે આવી છે તેના વિશે વાત કરીશું. તેને સાથે સેટેલાઇટના માધ્યમથી શું દેખાઈ રહ્યું છે, કેવા જશે ગુજરાતના આવનારા દિવસો, તેના વિશે પણ વાત કરીશું. તેની સાથે મિત્રો વિસ્તારથી સમજવાનું છે આજના વિડીયોની અંદર. અને સાથે સાથે મિત્રો બંગાળની ખાડી અને ત્યાંથી નીચેના વિસ્તારોની અંદર મિત્રો જે પહેલાના બે મોટા ચક્રવાત હતા, હવે તેનો ખતરો પણ ટળતો જોવા મળ્યો છે, તો બીજો ખતરો ઊભો થઈ ચૂક્યો છે, તો તેના વિશે પણ વિસ્તારથી માહિતી મેળવવાની છે આજના આ મહત્વના વિડીયોની અંદર. ટૂંકમાં મિત્રો, આ વિડીયો ખૂબ જ કામનો અને ઉપયોગી બનવાનો છે, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને આ દરેકે દરેક જે સમાચાર અને અગત્યની કામની માહિતી છે મિત્રો તે તમને આ ચેનલના માધ્યમથી મળી જાય, કારણ કે માન જે છે તે ખાસ કરીને પલટો લઈને આવી શકે. તેની સાથે મિત્રો બીજી તરફ વાત કરીએ તો આવનારા દિવસોની અંદર ગુજરાતના હવામાનમાં શું પલટાની શક્યતાઓ છે તેના વિશે મેં તમને જણાવ્યું હતું. તો જણાવી દઈએ કે મિત્રો તારીખ 17 અને 18 તારીખ આસપાસ તમે અહીંયા જોઈ શકો કે એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે ગુજરાત ઉપરથી. અહીંયા મિત્રો તમે જોઈ શકો કે તારીખ 17 અને 18 તારીખ આસપાસ અહીંયા ખૂબ જ એક મોટી પ્રમાણમાં વાદળોનો, કાળા ડિબાંગ વાદળોનો ઘેરાવો અહીંયા થઈ રહ્યો છે અને જે મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે પશ્ચિમીય દિશા તરફથી. તો મિત્રો ત્યાંથી મિત્રો જોઈ શકો કે આ મોટા વાદળોના ઘેર લઈને આવી રહ્યું છે, તેને લઈને ગુજરાત ઉપર જે છે તે કમોસમી માવઠાઓ નોંધાતા તમને તારીખ 17 અને 18 ફેબ્રુઆરી આસપાસ જોવા મળી શકે, કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના વાદળો ખૂબ જ અહીંયા ઘેરાતા દેખાઈ રહ્યા છે. અંતમાં માહિતી મેળવીશું. તેના પહેલા હું તમને જણાવી દઉં કે 17 અને 18 તારીખ આસપાસ જે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે તેને કારણે ગુજરાતના કયા કયા ગામડાઓની અંદર તેની અસર થવાની છે, તો ગુજરાતના કયા કયા ગામોમાં તેની અસરો જોવા મળશે, એકો એક ગામડાના નામ લઈને સચોટ માહિતી તમને આપવાનો છું. તેના પહેલા તમને જણાવી દઉં કે વાવાઝોડા વિશેની શું મિત્રો માહિતી છે, તો તમને જણાવી દઈએ કે મોટું વાવાઝોડું બંગાળની ખાડી ઉપરથી પસાર થઈ રહ્યું છે અત્યારે. આપણે મિત્રો જણાવી દઈએ કે તેની કોઈ પણ હવે ગભરાવાની જરૂર નથી, કારણ કે આ વાવાઝોડું જે છે તે ઓસ્ટ્રેલિયાથી શરૂ થઈને સીધું જ હવે આફ્રિકા તરફનો માર્ગ લઈ ચૂક્યું છે. વચ્ચે મિત્રો ભારતથી તેનું અંતર હવે 5000 કિલોમીટર જેટલું દૂર થઈ ચૂક્યું છે, જેથી ભારત કે ગુજરાતને તેની કોઈ અસર થવાની નથી. તેથી વાવાઝોડા વિશે હવે વિગતમાં વધુ આપણે માહિતી મેળવવાની નથી. પરંતુ 16 તારીખથી લઈને 19 તારીખ આસપાસ મિત્રો એક તમે જોઈ શકો કે પાકિસ્તાન ઉપરથી એક મોટું લો પ્રેશર અને કહી શકો કે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે, તે ગુજરાત ઉપર જે છે તે 18 તારીખે વહેલી સવારથી આવતું દેખાઈ રહ્યું છે. તો આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે કેટલી અસરો થવાની છે, કયા કયા ભાગોની અંદર વરસાદો જોવા મળવાના છે તેના વિશે હવે મિત્રો શરૂઆત કરીએ, વાત કરીએ. સૌથી પહેલા મિત્રો સૌરાષ્ટ્રના વિસ્તારોથી શરૂઆત કરીએ તો જોઈ શકો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર જિલ્લામાં વલભીપુર, શિહોર અને ભાવનગર સાથે જ ગારિયાધાર પંથક આસપાસ સારી કક્ષાના વાદળો છે, જેથી ત્યાં વરસાદ બની શકે.
બોટાદ જિલ્લાની વાત કરીએ તો બોટાદ જિલ્લાની અંદર જોઈ શકો રાણપુર, ધંધુકા, બરવાળા, બાણગઢ, બોટાદથી લઈને ગઢડાના વિસ્તારો, તેની સાથે સાથે મિત્રો નીચેના વિસ્તારો તરફ સાળંગપુર લાગુના વિસ્તારો, તો બોટાદ જિલ્લાના ધોળા સુધીના ભાગો અને અમે તમને જણાવ્યા એટલા વિસ્તારોની અંદર માવઠા બની શકે, કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ખૂબ જ ઝડપથી આગળ વધી રહ્યું છે. રાજકોટની આસપાસના વિસ્તારો જોઈ લે તો થાનગઢ, ચોટીલાથી લઈને નીચેના જેટલા પણ વિસ્તારો છે, જેમ કે વિછિયા, સરદારના વિસ્તારો, શાપર વેરાવળ, ગોંડલ, ધોરાજી, ઉપલેટા, જેતપુર, જસદણના વિસ્તારો, તો રાજકોટ જિલ્લાના આ દરેક તાલુકાઓની આસપાસ જે છે તે મિત્રો ખાસ કરીને માવઠા બનતા જોવા મળી શકે, કારણ કે અહીંયા પણ આ વાદળોનો ગુચ્છો અહીંયા આવતો જોવા મળી રહ્યો છે. દરિયાકાંઠે મિત્રો સુરેન્દ્રનગર અને મોરબીની વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લાની અંદર સંપૂર્ણ તાલુકામાં સારી કક્ષાના વાદળો, જેથી વરસાદ જોવા મળી શકે. તેની સાથે મોરબીમાં ધાંગધ્રા, કુડા, હાલાવાડના વિસ્તારો, માલીવા, મોરબી, નવલખી, ધરોલ, સાવડી, વાંકાનેરના વિસ્તારો, નીચે આવીએ તો કાલાવાડ સુધીના ભાગો સુધી જે છે તે ખાસ કરીને સારી કક્ષાના વાદળોને કારણે માવઠા અને કમોસમી વરસાદના માર તમને અહીંયા જે છે તે મિત્રો નોંધાતા જોવા મળી શકે છે. તેની સાથે મિત્રો હવે વિગતમાં આપણે એ પણ માહિતી મેળવી લેવાની છે કે સૌરાષ્ટ્રના અન્ય બીજા જિલ્લાઓની અંદર શું માહોલ છે. તો પોરબંદર અને દરિયાકાંઠે જોઈ લઈએ તો દ્વારકા જિલ્લા આસપાસ કોઈ મોટા વાદળો દેખાતા નથી, પરંતુ પોરબંદર જિલ્લામાં દરિયાકાંઠે જોઈ શકો તો પોરબંદર, કુતિયાણા, ભાણવડ, શિશલીના વિસ્તારો, કદાચ કેશોદ, વેરાવળ અને માંગરોળ સુધી મિત્રો દરિયાકાંઠે સારી કક્ષાના વાદળો છે. તેની સાથે જુનાગઢ જિલ્લામાં પણ જોઈ શકો તો ખાસ કરીને સંપૂર્ણ જુનાગઢ જિલ્લાની અંદર મુલિયાસા, મેંદરડા, માણાવદર, જુનેજ, બિલખા, સાસણગીર, ગીરના જંગલો, આ દરેક ભાગોની અંદર મિત્રો સારી કક્ષાના વાદળો, જેથી ત્યાં મિત્રો અસરો જોવા મળી શકે માવઠાની. અમરેલી જિલ્લામાં પણ તમે જોઈ શકો સાવરકુંડલાના ઉપરના દરેક વિસ્તારો જેમ કે ધારી, બગસરા, કુંકાવાવ, દેવરાજા, લુંઘાણીયા, ચિત્તલ, દેરડી, બાબરા, લાઠી, તેની સાથે કુંકાવાવ, તો અમરેલી જિલ્લાના આ દરેક પંથકોની અંદર પણ સારી કક્ષાના વાદળો જોવા મળી શકે. સૌરાષ્ટ્ર સિવાય મધ્ય ગુજરાતની માહિતી મેળવી તો મિત્રો મધ્ય ગુજરાતમાં પણ પૂરેપૂરી કક્ષાના ઝાપટાઓ બની શકે તારીખો દરમિયાન, કારણ કે જોઈ શકો મધ્ય ગુજરાતની અંદર પણ ગોધરાથી લઈને મહીસાગર, લુણાવાડા, કપડવંજ, નડિયાદ, બાલાસિનોર, ધોળકાના વિસ્તારોથી લઈને ડાકોર, અમદાવાદ, વિરમગામ, ગાંધીનગર, ટૂંકમાં મિત્રો મધ્ય ગુજરાતના દરેકે દરેક વિસ્તારો પરથી સારી કક્ષાના લો પ્રેશરો પસાર થઈ રહ્યા છે, જેથી મધ્ય ગુજરાતમાં પણ તેની સારી અસરો મિત્રો સારી કક્ષાની અસરો જોવા મળશે. ત્યાંથી મિત્રો ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના જે ચાર જિલ્લાઓ છે, મહેસાણા, બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠા, આ ચાર જિલ્લામાં સૌથી વધારે અસર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની જોવા મળી શકે, કારણ કે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અહીંથી પસાર થઈ રહ્યા છે 17 અને 18 તારીખ દરમિયાન, તે મિત્રો એકદમ ઉત્તરીય બાજુથી પસાર થઈ રહ્યા છે, જ્યાં ચારે ચાર જિલ્લા મિત્રો આવેલા છે. તેમાં પણ વિસ્તારો વિશે વાત કરીએ જોઈ શકો મોઢેરાના વિસ્તારોથી લઈને હારીજ, ચાણસમા, પાટણના વિસ્તારો, સિદ્ધપુર, વડનગર, મહેસાણા, તેની સાથે મિત્રો ડાબી તરફ આગળ વધીએ તો સાંતલપુર, સુઈગામ, દિયોદર, ભાટસણ, પાલનપુર, ડીસાના પંથકો, તેની સાથે મિત્રો જોઈ શકો થરાદ, ધાનેરા, તેની સાથે મિત્રો આ બાજુ જમણી બાજુ તરફ આગળ વધીએ તો આબુ અંબાજીના વિસ્તારોથી લઈને નીચે ખેડ બ્રહ્માના વિસ્તારો, ત્યાંથી નીચે અરવલ્લી, હિંમતનગર, પ્રાંતિજ, મોડાસા, તો ટૂંકમાં મિત્રો સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણાના દરેકે દરેક તાલુકા ઉપર મિત્રો સારી કક્ષાના વાદળો છે, જેથી ત્યાં આપણને મિત્રો કમોસમી ઝાપટા અથવા તો માવઠાઓ બનતા જોવા મળી શકે. ત્યાંથી મિત્રો હવે નીચે દક્ષિણી ગુજરાતની માહિતી મેળવવાની છે, કારણ કે દક્ષિણ ગુજરાતની ઉપર પણ મિત્રો સારી કક્ષાના વાદળો અહીંયા અગાઉથી મિત્રો દેખાતા જોવા મળી રહ્યા છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારો વિશે વાત કરીએ તો જોઈ શકો બોડેલીથી લઈને ચાંપાનેર, વડોદરા, બોરસદ, આણંદ, તારાપુર, ખંભાતના વિસ્તારોથી લઈને નીચે આગળ વધીએ તો કરજણ, જંબુસરના વિસ્તારો, તેની સાથે દહેજ, ભરૂચના વિસ્તારો, નીચે મિત્રો આગળ વધીએ તો કોસંબા સહિતના ભાગો સુધી અને ત્યાંથી પણ મિત્રો નીચે આગળ વધીએ તો સુરત, વ્યારા અને બારડોલી સુધીના ભાગો સુધી અહીંયા સારી કક્ષાના સારા લેવલના વાદળો જોવા મળી રહ્યા છે. તો આ વિસ્તારોની અંદર મિત્રો આપણને માવઠાઓ જોતા જોવા મળી શકે આ તારીખો દરમિયાન. તારીખો વિશે ફરી જણાવી દઉં તો 17-18 તારીખ વચ્ચે મિત્રો આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એકદમ ગુજરાત ઉપરથી પસાર થવાનું છે, જેને લઈને અસરો અને સૌથી વધારે તકલીફો મિત્રો ગુજરાતના ઉપરના ઉત્તરીય ગુજરાતના ભાગોને બની શકે. કોઈ સચોટ અને સાચી માહિતી આવશે તો તમારા સુધી જરૂર પહોંચાડીશું. આજના વિડીયોની અંદર મિત્રો આટલું જ રાખીએ છીએ. આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. સાથે ચેનલ સાથે ના જોડાયેલા હોય તો સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જજો, કારણ કે તેનાથી મિત્રો આવનારા દિવસોના દરેક હવામાન સમાચાર તમારા સુધી પહોંચતા રહેશે. તમારા મિત્રોને આ વિડીયો વધુમાં વધુ વોટ્સએપ અને ફેસબુક ગ્રુપમાં શેર કરજો, જેથી તેમને પણ વિગતમાં માહિતી મળી શકે. હું તમને મિત્રો મળીશ આવતીકાલે એક નવા હવામાન સમાચારની અંદર. ત્યાં સુધી હાલ આજ માટે મને રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.